હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રો. મિત્રો, અત્યારે વાગ્યા છે 8 અને ફરી એકવાર મિત્રો તમારા બધાનું સ્વાગત છે આપણી બ્લોગ ચેનલમાં. બાકી તો મિત્રો, જે પણ મિત્રો ચેનલ ઉપર નવા હોય, ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો સપોર્ટ કરતા રહેજો. તમારા સપોર્ટની તમારા ભાઈની ખાસ જરૂર છે, તો મિત્રો વધુમાં વધુ સપોર્ટ કરો. બાકી તો મસ્ત ચા નાસ્તો ઘરમાં રેડી થઈ ગયો, તો ચા નાસ્તો કરી લઈએ. અને મિત્રો, કાલથી કન્ટિન્યુ થઈ જાય છે નવી ચેનલના શૂટિંગમાં જવા માટે. દરરોજ જઈએ છીએ, પણ વચમાં 2-4 દિવસ દવાખાનું આવી ગયું એટલે જઈ શક્યા ના. બાકી અત્યારે કન્ટિન્યુ થઈ ગયું છે, તો રાજુ બાપાને આવતા જ હશે. આપણો ચા નાસ્તો રેડી છે, તો ચા નાસ્તો કરી લઈએ. અને ડીગી ગુડ મોર્નિંગ કહી દે. Good morning. આમક તો જુઓ શરમાયા વગર. જય માતાજી મિત્રો. ચા પીધો? દાંતન કયું? મુન્યાન તાવ આવ્યો તો હોય ભરાઈ હતી. શોકણ ભરાઈ હતી કે જે મુન્યાન શોકણ હોય ભરાઈ હતી કે તમે દવા લેજો, નકર તમારે હોય પર આવશી. તમ ઈ વન કે તમારે હોય પર આવશી ડૉક્ટર, પછી રોશો એ રહ્યો, રોશી રહ્યો. શું રોશી? શું રોશી? હવે હા, ટાટા કરી દેવાનો હતા. લે તને તમારો ફોન. તો મિત્રો, સરસ ચા નાસ્તો કરી લઈએ અને ચા નાસ્તો કરી અને રેડી થઈ જઈએ શૂટિંગમાં જવા. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 9:30. સરસ ચા નાસ્તો રેડી થઈ ગયો છે. આપણે ચા નાસ્તો કરી લીધો છે. બાકી તો મિત્રો, આજ છે નવી ચેનલના શૂટિંગમાં રજા, કારણ કે તો મિત્રો નવી ચેનલના શૂટિંગમાં રજા એટલા માટે છે કારણ કે અલ્કેશ અને રાજુ કાકા ખેતીનું મજબૂત કોમ આવી ગયું છે, તો આપણે એ હંગાતી હંગાતી કરતા રહેવું પડે એના માટે. બાકી ડીગીન બે જણા મારા ભાઈનો, મારા બુનનો ચા નાસ્તો સરસ રેડી થઈ ગયો છે, તો લઈને જઈએ છીએ. હ એમાં નાચો હૈર્યો ને ખુલ્લે. બાકી તો મિત્રો, કાલે આપણે ડુંગળી જોવા ગયા હતા, તો ડુંગળીમાં પંખાનો વાયર ઉંદરોએ કટ કરી નાખ્યો હતો. તો લગભગ કેટલા દિવસથી પંખો બંધ હતો એ ખબર નહીં. આ તો જ્યારે હું જ્યો ને જોવા ત્યારે ખબર પડી. ખુલી ખુલી હાલ બેટા. બાકી તો મિત્રો, ડુંગળી થોડી થોડી બગડી છે, તો આજ ગમે તે થાય પંખો તો રિપેર કરી દીધો હતો તરતના તરત જ, પણ આજે ગમે તે થાય બે વ્યક્તિઓ લાવીને ડુંગળી ફેદાઈ નાખવી પડશે. અને હવે ડુંગળીના ભાગમાં થોડો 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 વધારો થવા માંડ્યો છે, તો જોઈશું, તમને જે છે અપડેટ હાલતા રહીશું. બાકી ચા નાસ્તો હાલતા રહીએ. તો મિત્રો, આવી જશે નીલગરીએ ચા નાસ્તો લઈને. તો ઘેરથી ચા નાસ્તો લઈને આવવાનું, પછી નાસ્તો કરવા બેસી જવાનું. શું કરે ડીગુ? હા, તું નાસ્તો લઈને આવે કે તું નાસ્તો કરવા આવે?
કરવા.
હા લે.
ઘેર નહીં ભાવતું કે.
મેં તમારું લાગે.
સારું લાગે? હાર ખાઈ લેતા. તો મિત્રો, હવે નાસ્તો બાસ્તો કરાઈ અને જઈએ ઘેર. ઘેર જઈને પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 11. સરસ ચા નાસ્તો ખેતરમાં પહોંચાડી દીધો. પાછી એકાદી ચાની પોટલી ઉપાડી લાયા અને પછી મિત્રો ઘેર આવી ગયા. બાકી ઘેર આવ્યા છીએ, 11 વાગી ગયા છે, 11 પ્લસ. તો મિત્રો, આપણે શૂટિંગમાં જવાનો ટાઈમ ઓલરેડી ધીરે ધીરે થાય છે. ડીગી પાસેથી ફોન ઘણો લઈએ છીએ, પણ ડીગુ ફોન લેતો હાલતો નહીં, રિહાય છે, રોવે છે. તો આપણે બને એટલી કોશિશ કરતા રહીશું ડીગીને ફોન ના જોવડાવવા માટે. બાકી મિત્રો, ડીગીના રમકડાનું કલેક્શન જોવું હોય તો જો થાર, પછી આ ફૌજની ગાડી ઇન્ડિયન સોલિડર, પછી કેક્ટસ, પછી મિત્રો હાથી છે, પછી કૂતરું છે અને બે ચા પીવા માટેના ગ્લાસ છે. બાકી આપણે ક્રિકેટના બહુ શોખીન છીએ મિત્રો, તો ક્રિકેટમાં એવોર્ડ મળેલા છે, જીતેલા છે, જોઈ લો. 1, 2, 3, શ્રી કૃષ્ણની મૂર્તિ, ચોથો એવોર્ડ, પાછી પાંચમી ફૂલદાની. મિત્રો, હવે ક્રિકેટ રમવાનો ટાઈમ મળતો નહીં આપણો, તો ક્રિકેટ ઓછી રમીએ છીએ. કે ટાઈમ મળે તો શોખ તો ઘણો છે રમવા માટે. બાકી તમારા મારા જેવા મિત્રોના આપણા સબસ્ક્રાઈબર આવ્યા હોય મળવા માટે, આ યુવાના તરફથી મળેલી ગિફ્ટો છે. 1, 2 અને 1, 2 તિજોરીમાં પડી છે. એ મિત્રો ભરાવાનું સેટિંગ નહીં એટલે આપણે નહીં ભરાય. બાકી ઘરના સુશોભન માટે છે ચકલો. આ એ ગિફ્ટ આવેલી છે બહારથી એ છે મિત્રો. અને એનું બાકી તો મિત્રો સરસ જમવાનો ટાઈમ થઈ ગયો છે, જમી લઈએ અને પછી નીકળી જઈએ જોગમાયા ટાઈગરના શૂટિંગમાં. અને મિત્રો, જોગમાયા ટાઈગરના શૂટિંગમાં જઈને મુલાકાત કરીએ. બાકી જમવામાં આજે આપણે સરસ રેડી થઈ ગયું છે. રસ્સાવાળું મસ્ત બટેકાનું શાક છે, મારું ફેવરાઇટ, મને બહુ ગમે છે. સલાડ માટે ડુંગળી, છાશ છે મિત્રો ઘરની, પણ આપણે છાશ નહીં પીવાના કારણ કે ગળું ખરાબ છે. અને રોટલીઓ છે ઘઉંની. તો સરસ જમી લઈએ, જમીન પછી મળીએ મિત્રો. તો મિત્રો, અત્યારે વાગ્યો છે 1:30 અને આવી જઈએ છીએ મસ્ત શૂટિંગ કરવા માટે. પણ મિત્રો, એક ગાય બેસી જઈ છે તો ઊભી થતી નહીં, તો બલાભાઈને સપોર્ટ માગ્યો છે અમારો. તો ટીમના બધા સભ્યો આવી ગયા છીએ ગાય ઊભી કરવા માટે. જો મોમો ઊભી કરાવી દઈએ. ટાયર તો મોટો એક જ એવો. શું થયું બલાભાઈ?
અરે આટલા આવી જઈ યાર. નેચે લઈ લો.
લે હેડ, શું ઊભો રહ્યો?
ભલે
ઓમાં એક મિનિટ.
એ બોકલા.
હા.
આ રીતના ઉપર હાલ ઉપરથી નહીં.
નહીં આવે, નહીં, પાઇપથી જલ્દી આવી
પાઇપ પાછી આમ લાવી દે.
પાછી લાવજે, લેજે.
જાય. એટલે જ કહું, લે પેલા ખેંચી
ખેંચ.
ખેંચ, ખેંચ. હા.
તો ઊભી કરીને પછી બતાવીએ. તો મિત્રો, જો ગાય ઊભી કરી દીધી સરસ, બધા બધા ભેગા થઈને ટેકો ટેકો કરી. હવે જઈએ છીએ શૂટિંગ કરવા. તો મસ્ત પછી શૂટિંગ કટ કટ તમામ બતાવીએ. મિત્રો, આવ્યા છીએ શૂટિંગમાં, કપડો બપડો સરસ પહેરી દીધો, પણ જો હોય કારણ રોડનું કામ ચાલુ છે તો બધા તૈયાર. અલે હોય જમીન ધરું જાવ તો મોમો બધા ઊંઘી રહ્યા હોય. કારણ મિત્રો, રોડનું કામ ચાલુ હોય એટલા માટે. તો જોઈએ, શૂટિંગ ચાલુ થાય એટલે સરસ એક બે કટ તમને બતાવીએ.
મમ્મી, તમે હું કા પેલા પેલા રોવા બેહો છો? ખાલી પોલીસ જ લઈ જઈ છે, લઈ જવા દો.
અલ્યા, એને પોલીસ લઈ જાય તું હું કરો છો?
તાણે.
કોને તો પછી દયા આવતી છે, એનો બનેવી ખરો કે?
જીવ બળે નહીં સરપંચ, મનેવીનો જીવ બળે.
અરે તારી બુને તેલ લેવા દે ને, તું એ તેલ લેવા જા.
ના ના સરપંચ.
અરે બાબુજી, થોડો હેરાન નહીં કર્યો મને.
આમાં બંધ થો.
સરપંચ, યુવાનો જીવ બળે કારણ કે બુનનું ઘર ભાગે એ કોઈને ગમે ના. બેજો, તમે આરામ કરો હાલ.
એના ઉપર જીવ બલાતો છે, એનું તો લાકડીઓ મેલવાની છે જે હાથમાં આવે છે.
લઈ જવા તો આવું ના.
એ જીવણિયા, તમે પેલા બે જણ હોય હું કાંઈ ગયા
હું કહું છું, હાલ તમે રોશો નહીં, સરપંચને કોઈ ટેન્શન આપશો નહીં.
કશું રોવાની જરૂર નહીં.
મથીને એક ઝાટકો આવ્યો છે ને બચી ગયા છો.
એ મારા હું કા ટેન્શન લેવું પડે? મારા હું કા ઝટકો લેવો પડે?
તમને એક ઘાત આવીને બચ્યા છો, શાંતિથી ટેન્શન લેવો નહીં.
મારી ઘાત તો અમે જેલમાં પુરાઈ ગયો છે, હાથમાં આવશે એ દાડે.
બીજી વાત જવા દો, બધું સારું થઈ ગયું ને?
હું હારું કરવાનું તું?
ડોક્ટર સાહેબ ને એવું કીધું કે મને તમને
કને? મને હું થયું?
ચોક્કસ જાય છે. કશું થયું નહીં, હેતરમાં નહીં આયા બે જણા.
તો એ ભોળા, તું બોલે નહીં. ચોકન જ્યાદા સાચું કેજો.
બાબુજી ગામમાં જ હતો.
શંકરજી મારું બાઈક લઈ જશે ને.
શંકરજી?
ઓવા.
તમારું બાઈક?
ઓવા, દોડતા દોડતા આયા, ધરફાઈ જેલા હતા, મારા આગળ આવીને ઉભા રહ્યા. મને કે મારા હાટું અટેક આવ્યું છે.
મને?
ઓવા.
તને અટેક આવે કે?
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 4 અને મસ્ત શૂટિંગ ખતમ કરી અને આવા ઘરે આવી ગયા છીએ, કારણ કે મિત્રો, આજે પેલા રોડનું કામકાજ ચાલુ હતું એટલે અવાજ બહુ આવતો હતો. મોટા મોટા ટર્બા અને લોલર ને એવું બધું ચાલુ હતું, એટલા માટે બહુ ડિસ્ટર્બ થતું હતું. તો અમારે ખાસી થોડી થોડી વાર મતલબ ઊભું રહેવું પડતું હતું, પછી કટ લેવો પડતો હતો. એમાં ને એમાં મિત્રો, ખાસો ટાઈમ નીકળી ગયો. બાકી જો મોનો સ્કૂલમાંથી આવીને ઊંઘી ગયો છે, ડીગી પાછળ ફોન જોવે છે. મિત્રો, આપણો મસ્ત ચા આવી જાય છે, સરસ ચા પી લઈએ અને ચા પી પછી મળીએ.
હું થયો ડીગી? હિન્દી બોલા ડીગી. ભૂખ લગી હે, ભૂખ લગી હે. હું થયો હે ડીગી? કે જે હિન્દી में બોલજે. ભૂખ લગી હે મેરે કો કે જે. હિન્દી બોલતો થઈ ગયો છોકરો. બાકી તો મિત્રો, અત્યારે વાગ્યા છે 6. મસ્ત આપણે વિસનગર ગયા હતા દવા લેવા માટે, મા ભાઈની, મા બુનની. બાકી દૂધ ભેંસો દોવાઈ જાય છે, દૂધની બરણી રેડી થઈ જશે, તો મસ્ત દૂધ ભરાઈ જઈએ મિત્રો. દૂધ ભરાઈને આવીને પછી મળીએ. મિત્રો, અત્યારે વાગ્યા છે 7:30 અને જો ડુંગળીઓ સાફ કરવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે અને આવી આવી ડુંગળીઓ સોપ સોપ ઉગી છે મિત્રો, તો એને સાફ કરીએ છીએ. અને લોચો એ પડ્યો હતો કે પંખો ખરો ને, એ લગભગ 4 દિવસથી બંધ થઈ ગયો હતો ને આપણે જોવા આવ્યા નહોતા. તો આપણે જોવા નહોતા આવ્યા, પણ વળી સારું જ થયું તે 3-4 દાડે આવી ગયા. જો એ ઉગેલી ઉગેલી રહી ને, એ ગરમીના હિસાબે ઉગી જાય. એ નાખી દે, નાખી દે, પેલી ઉગેલી નાખી દે. તો બાકી અલ્કેશ આવ્યો છે, અમારા બાપુ છે, તો બધા ભેગા થઈ આટલો ભાગ સાફ કરી લીધો છે. હવે આ ભેજ બાજુનો ભાગ સાફ કરવાનો છે, તો ફટોફટ સાફ કરી દઈએ. અને મિત્રો, અમુક થોડો ઘણો ભાવમાં વધારો થયો છે, તો સેટિંગ થાય, સારો ભાવ મળે તો પછી કાઢી નાખવાનું. બાકી તો પંખો ચાલુ થઈ ગયો એટલે હવે કોઈ તકલીફ જેવું છે નહીં. તો હવે સીધા ઘેર જઈ અને પછી મળીએ મિત્રો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 8:30 અને મસ્ત ડુંગળી બધી ક્લિયર કરી કમ્પ્લીટ અને હવે ઘરે આવ્યા છીએ મિત્રો. બાકી ઘરમાં બધું જમી લીધું છે, ફક્ત ફક્ત આપણો જમવાનું બાકી છે. ખાઈ લીધું મને મેલિંગ ખાઈ લીધું ને એકલો ને. તો મિત્રો, જમવામાં આજે આપણે બનાવ્યું છે કુબીનું શાક છે મિત્રો, ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે અને આમાં છે દૂધ. તો ફટોફટ સરસ મસ્ત જમી લઈએ મિત્રો, અને જમીન પછી મિત્રો, જમવાનું પૂરું થઈ ગયું છે. જમીન આવી જાય છે એડિટિંગનું કામકાજ કરવા માટે. અને મહેમાન આવ્યા છે મુનન દાદાની, તો બધા અત્યારે બેઠા છે. બાકી આપણે એડિટિંગનું કામકાજ પતાવી દીધું. અને મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. જે પણ મિત્રો ચેનલ ઉપર નવા હોય, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બાકી સપોર્ટ કરતા રહેજો. આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.